સાવ પાણીના ભાવમાં honda dream yuga bike વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન જોવા મળશે. કંપની કલર સાથે આ બાઇક વેચવાનું છે. તો બાઇકનું મોડલ વગેરે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016170664 વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, બાઇકનું મોડલ અને કિંમત તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે honda dream yuga બાઇકની મોડલની, તો 2013નું મોડલ છે બાઇક અને બાઇક કંપની કલર સાથે જોવા મળશે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે અને bike self start complete work કરે છે. બેટરી સારી જોવા મળશે અને બાઇકમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. એન્જિન 100% વર્ક કરે છે અને ખૂબ જ ઓછું હાલેલું બાઇક છે. બાઇક કંપની કલર સાથે જોવા મળશે. બ્લેક કલરમાં તમને આ બાઇક જોવા મળશે. બ્લેક, રેડ બંને કલરમાં બાઇક જોવા મળશે. honda dream yuga bike છે અને બાઇકની એવરેજ પણ ખૂબ જ સારી છે અને બાઇકમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. વાત કરીએ આપણે આ બાઇકની કિંમતની, તો માલિકે બાઇકની કિંમત 25,000 રૂપિયા રાખેલી છે. માત્ર 25,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 82405 95982. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માત્ર 25,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ honda dream yuga bike તમને જોવા મળશે, પ્રોપર બોટાદ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 8240824095982 વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો અને રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ બાઇક લઈ શકો છો. જય વછરાજ.